હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. તો અમારી સવાર પડી ગઈ છે અને મેચ રમવા જઈએ છીએ.
રવિવાર.
રવિવાર, સોમથી શુક્ર રવિવારની રાહ જોતો આવે અને આ વરસાદ અમારી મેચ બગાડે છે. શનિ રવિ જ વરસાદ આવે, સોમથી શુક્ર આવતો જ નહીં, એકદમ તડકો હોય છે. અને ચા પીવા ઉભા રહી ગયા છે ભાઈઓ.
સાચી વાત, બહુ સાચી વાત છે.
અને ચા બા પીને જઈએ હવે ગ્રાઉન્ડમાં.
તો ગ્રાઉન્ડે પહોંચી ગયા એ, અમારી ટીમ પહોંચી જઈએ. આઈ તો crack Jack, crack Jack.
તમારે શું કેવું આપણા ટેસ્ટ પ્લેયરો માટે?
ટેસ્ટ પ્લેયર ગ્રાઉન્ડે પહોંચી ગયા. મેચ ચાલુ હ. એમની મેચ પતા પછી અમારી મેચ. ટોસ ઉલાળવા જઈએ. સિક્કો નતો, સિક્કો લઈને જઈએ ટોસ ઉલાળવા.
આ રે અમારા કપ્તાન.
આ રે અમારા કપ્તાન. ટોસ ઉલાળવાનો. વાઇસ કપ્તાન. લ્યો, ઉલાળો. લે, આ ટોસ તો જીતી ગયા, હવે જોઈએ શું લેવાનું.
બેટિંગ.
અમની મેચ ચાલુ હ. એમની મેચ પતા પછી અમારી મેચ છે. અને વરસાદ આવો નહીં તો સારું હ. અમારી ટીમ રાહ જોઈને બેહી હ. અને વરસાદ ચાલુ થઈ ગયો હ થોડો થોડોક. ઓકે.
મૂડ મારી નાખ્યું.
અમારી ટીમનો દીપો.
દીપો.
મેચ હરાવવા વાળો જ.
ના ધોયા વગર આવી ગયો.
ના ધોયા વગર.
એના લીધે જ વરસાદ, એના લીધે જ વરસાદ આવે હ. નહીં નાવાનું લે તારા.
નહીં આવતો નહીં અને એ જ મેચ હરાવે બધી.
ઓવે. Let's go guys.
એમની મેચ પતી ગઈ હ. હવે અમારી બેટિંગ લઈ લીધી અમે.
આતુરતાથી જેની રાહ જોઈ રહ્યા હતા એ ઘડી આવી ગઈ છે.
બેટિંગ કરવા. ચાંદની રાહ જોઈને બેઠા હતા. ચલો, જોઈ લો. ઓહો, ગાદેવને પોણી પોણી થઈ ગઈ હે. સૈયારા મૂવી નું આવી ગયું અહીંયા.
એનું માઇન્ડ એ થઈ ગયું અલ્યા.
સૈયારા.
બોગસમાં બોજ લોચા પડી ગયા. બોગસ પિક્ચરો જોવા તમે જતા નહીં.
ચયું પણ પિક્ચરનું નામ, પિક્ચરનું નામ 11મા નંબરે બેટિંગ નહીં આવતી એ પ્લેયર તો ગાડી જતો પ્રેક્ટિસ કરે.
જેને જોઈ આયા એ વાંધો નહીં. સૈયારા. અને બોલર બોલર
બોલર દીપો એ જ મેચ હરાવે. અને બેટિંગ હે ને તે પેલા પ્લેયરો આવતા નહીં. અહીં તો પ્રેક્ટિસ ચાલુ કરી દીધી.
ટેસ્ટ લાઈન દીપા, test line.
સ્વિંગ કરાય.
ઓહો, અને હવે પીચ સાફ કરવાની છે. તો પીચ બહુ પેલી થઈ ગઈ ને, એટલે પીચ સાફ કરવી પડે પહેલા તો.
भरा गया है, इसलिए साफ कर देते हैं।
કાદેવ બાદેવ સબ. તો પહેલા તો ને પીચ સાફ કરવી પડે તો રમવાની મજા આવે, બાકી મજા આવે એવી નહીં. એટલે પહેલા પીચ સાફ કરી દઈએ. સાફ બાફ કર્યો અને વરસાદ પાવો ચાલુ થઈ ગયો. તો વરસાદ રમવા નહીં દે. આવ્યો ને આ ધોયા વગરનો, આ લીધે જ વરસાદ પડે. ટંપ બમ્પ ભરાઈ દીધો.
કરાય એટલે જો તો જો કેટલી જગ્યા રાખું, બોલ જતો રહે એટલી. ગ્રો આવી રહ્યો અમારા ટીમમાં.
બંધ થઈ જા બસ.
કના આલુ?
લાલભાઈ ને.
સિમેન્ટના.
સિમેન્ટ ના મોજા, સિમેન્ટ ના પેલા હર્યા નહીં પહેરતા કડિયા કોમ વાળા.
સિમેન્ટના મોજા. મેચ ચાલુ થઈ ગઈ.
બે આવે, બે આવે.
વરસાદ ચાલુ હતો એ મેચ ચાલુ.
ચોકો.
4.
બાવળિયા હલવો યાર. બાવળિયા હલવા યાર.
ઓવર પૂરી થઈ ગઈ, 8 રન. બીજી ઓવર ચાલુ થઈ ગઈ.
બોલ ભેનો થઈ ગયો.
બોલ ભેનો થઈ ગયો એટલે આવો કેવું જ ના પડે.
એ તો થઈ જ જાય.
પીચ જોઈ જો ખાલી તમે. આ હા, એની બચ. વરસાદ ચાલુ થઈ ગયો તો વરસાદમાં પાછો બીજો ભાઈએ મોજા માગવા માંડ્યો. બે લપશે.
એ અહીંયા જઈ લે. હું બોલતો હું બોલતો.
હા, ગુજરાતી બોલ, ઇંગ્લિશ નહીં આવડતું. હા, બાર.
એમાં પેલો આટલો ફેમસ હતો, બરોબર? તો સ્ટોરી મૂકી દીધી હોય ઇન્સ્ટાગ્રામમાં કે આને હોતી લાવે તો ચોખ્ખો હોતી લાવે. એમાં ગીતો ગાવાની તો જરૂર હતી.
ઓહો, આઉટ થઈ ગયો.
હા.
તમે બધા ઉભા રહ્યો લે, તમે
લે પકડ.
તો
બધા ઉભા રહ્યો લે, હું જઉં, સમજો તમે.
કુંજ આયા.
હું જઉં પહોંચી બોલ.
લાલો તો દીપક
આ કન્યુન મિહિરિયો બે ઓપનર આવી જાય, અમને મોકલતા નહીં, રન મારતા નહીં, પછી બોલરોની ભૂલ કાઢે હ અને પછી અમારું નામ દે ગોમમાં જઈને.
અને આઉટ આઉટ થઈ ગયા.
અને આઉટ થઈ જાય. પેલા ડિવિલન્સ બનવા જાય.
ચેવું બનો જા.
ડિવિલન્સ.
એ છોડ્યો.
આ લાલાને બેહાર્યો, આઉટ થતો નહીં, મારી દામ આવતી નહીં. આ બેહાર્યો, હવે આઉટ થઈ જશે. અરે વાહ વાહ વાહ!
ઓહો,
જાય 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 જાય, નહીં જાય લાલભાઈ.
નહીં જાય, નહીં જાય, નહીં જાય. ત્રીજો આવે.
4 રન. સાથી એવી ફૂલાઈ દીધી, એક બોલમાં ચોક્કો માર્યો એમાં તો.
કેટલા રન થયા?
52 રન થયા.
52 થયા, એમને 53 બનાવવાના 8 ઓવરમાં. જોઈએ, જીતવાની તો સહજ. શું કેવું?
ગમે તે થાય જીતવાની છે.
પેલાના કેપ્ટન.
જીતવાની તો હોય જ.
પહેલી મેચ તો શું થયું?
હારી ગયા. હું તમને મોટો જોઈને દેખાતું નહીં.
હવે બીજી મેચ ચાલુ થઈ, પાછી બેટિંગ આવી, આપણે ઓપનિંગ આવી ગયા. હવે જો ખાલી રન થાય એટલે.
એ હાર્યા.
મેં નતું કીધું દીપો જ હરાવે મેચ. કેચે છોડ્યા અને ઓવરમાં ઠેકોણો નહીં.
અને રન આયા લાયા.
સોમ શુક્ર રમતા પડતો જ નહીં વરસાદ.
મેચ ચાલુ નથી, વરસાદ ચાલુ થઈ ગયો. મીર
જ્યાતા મોટા પાયે.
મેચ બનાવવા વરસાદ ના પાડે કે તમે રમશો જ નહીં. બીજી મેચમાં ઓપનિંગ આયા એટલે વરસાદ ચાલુ થઈ ગયો. એટલે હવે બીજી મેચ તો થઈ નહીં, એટલે રમવા ના પાડે. આજે આપણે જીતે. વરસાદ ચાલુ હ, ઘરે જઈએ. મજબૂત વરસાદ ચાલુ હ. આ દીપા લીધે જ હાર્યા મેચ. નાસ્તો કરાવવો પડે એટલે મારો કે આમ જોઈને જવા દે. વરસાદ ચાલુ હોય, બીજી મેચ તો થઈ નહીં. હા ના, નાસ્તો કરવા આવી ગયા લાલભાઈ તો. નાસ્તો આવી ગયો.
अरे बाबा, ऐसा रोने का नहीं, तेरे को भूख लगा है। ले खा खा खा।
નાસ્તો વાસ્તો કરી લીધો, હવે જઈએ ઘેર. પૈસા પર લડી ગયા. 500 નું તો આમાં કોઈ થતું નહીં, પણ હાલ પૈસા એટલા જ લઈને આવ્યા ઘરે. જેટલા પૈસા એટલું જ પૂરા. ગોડી ચાલે ને પૈસા પૈસા.
અરે ફૂલ કરી દઉં કેતો એટલે.
ના લે લો. 500 રૂપિયાનું પુરાયું, પણ હજુ કોઈ જોયા કેટલું આવે રેટો.
એટલે હું તો આઈને ઉભો થઈને આવતો રે આ બાજુ.
આ તો થાય નહીં. તો ઘેર પહોંચી ગયા. હવે આટલે બંધ કરવાનું થાય વિડીયો. તો ઘેર આવી ગયા, હવે આટલા બ્લોગ પૂરો કરીએ. મળીએ બીજા બ્લોગમાં જલ્દી.